નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે હોટ ટોપિક પર વાત કરવી છે માહિતીના અધિકાર કાયદા વિશે, એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન વિશે. પાંચ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર સુધી આપણે ત્યાં માહિતી અધિકાર વીક તરીકે, આરટીઆઈ વીક તરીકે ઉજવવામાં આવે છે. નોંધનીય છે કે આ જે કાયદો છે, માહિતીના અધિકારનો કાયદો, જે ભારતના તમામ નાગરિકોને મળ્યો છે અને આ કાયદાનો ઘણો મોટો ફાળો છે ભારતના નાગરિકોના સશક્તિકરણ માટે, તેમના જે અધિકારીઓ અધિકારો છે તેના રક્ષણ માટેનો આ આ કાયદો, જેને સમય સાથે ઘણા બધા પડકારોનો પણ સામનો કર્યો છે. ઘણા બધા આરટીઆઈ એક્ટિવિસ્ટ છે કે જેમના કારણે ભારતીય ઘણા બધા ભારતીય નાગરિકોને તેમના અધિકારો મળ્યા છે. ઘણા બધા એવા ભ્રષ્ટાચાર છે, પંચાયતથી લઈને મંત્રાલય સુધીના ભ્રષ્ટાચારને પણ ખુલ્લા ખુલ્લો પાડતો એવો આ કાયદો છે અને ખૂબ મોટી કહી શકાય કે એ મહત્વપૂર્ણ છે, જે ભારતના નાગરિકોને પોતાના જે અધિકારો મળ્યા છે એ અધિકારો સુનિશ્ચિત કરવાના અને તેનું રક્ષણ કરી શકે તેના માટેનો આ એટલો મહત્વપૂર્ણ કાયદો છે. આ કાયદા પર ચર્ચા કરવી છે કે સમય સાથે કાયદા સંબંધિત લોકોમાં કેટલી જાગૃતતા આવી છે, સાથે સાથે કયા કયા પડકારો આ કાયદા સંબંધિત છે જે આજે પણ તેનો સામનો કરવો પડી રહ્યો છે. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે ભાજપથી સહપ્રવક્તા અશ્વિનભાઈ બેંકર છે. આ ઉપરાંત મારી સાથે પબ્લિક પિટિશનર રાજભાઈ સિસોદિયા છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
આભાર બેન.
શરૂઆત અશ્વિનભાઈ આપનાથી કરું છું. માહિતી અધિકાર કાયદા વિશે જ્યારે વાત કરવામાં આવે અને હવે જ્યારે આ અઠવાડિયું ઉજવાઈ રહ્યું છે આ કાયદાની જાગૃતતા માટે, તો આપના તરફથી કેટલું મહત્વ આપ જુઓ છો આરટીઆઈના આ કાયદાનું ભારત માટે અને સાથે સાથે લોકોમાં અત્યારે કેટલી જાગૃતતા છે અને કેટલી જાગૃતતા હજુ આવવાની જરૂર જરૂરિયાત છે આપના મતે?
આ કાયદો બે હજાર પાંચમાં ભારતની સ્વતંત્રતાના જે મૂળ વિભાવના હતી, નાગરિકોને રાજ્યના કોઈ પણ વહીવટ અને જ્યાં રાજ્યના નાગરિકોના નાણાંની જ્યાં ફાળવણી થાય છે તેવા તમામ પ્રશ્નોમાં પારદર્શિકતા તરીકે અને જવાબદેહી તરીકે જોવાય તેના માટેનો કાયદો બન્યો.
આ કાયદો બે હજાર પાંચમાં બન્યો ત્યારે ભારતીય જનતા પક્ષના વિપક્ષના નેતાઓએ પણ ખૂબ સરસ રીતે એને સપોર્ટ કર્યો અને આજે પણ આ કાયદામાં જ્યારે જ્યારે જ્યાં પણ અધિકારીઓને નિમણૂક કરવાની હોય છે, જાહેર માહિતી અધિકારી, એ તમામની પોસ્ટિંગ કરતા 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 આ કાયદો વધારે ને વધારે મજબૂત બને એના માટેનો પ્રયાસ થઈ રહ્યો છે. આ કાયદામાં કેન્દ્ર સરકારે જે બે હજાર પાંચમાં જે નિયમો બના જે એક્ટ બનાવ્યો, ત્યાર પછી નિયમો બન્યા, ત્યાર પછી એની ફીના સુધારણા અને ત્યાર પછી ત્રીસ દિવસની અંદર જે કાયદાની અંદર જોગવાઈ મુજબ તમામ નાગરિકોને એ જાણવાનો અધિકાર છે, એ એને માહિતી મળી જાય એના માટેની સુપેરે વ્યવસ્થા કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસો પંચાણું થી ભારતીય Gujarat માં સરકાર છે અને બે હજાર ચૌદ થી કેન્દ્રમાં સરકાર છે. આ કાયદાનું મહત્વ ખૂબ છે, નાગરિકો માટે આ કાયદાનું ખૂબ મહત્વ છે. પરંતુ એક એક પ્રશ્ન મને ઉભો થાય છે કે આ નાગરિકોનો હક મેળવવા માટે જેમ કોર્ટની અંદર એડવોકેટ્સ કોઈ પણ કેસને લડતા હોય છે, જેમ કે આંદોલન કરી અને એક્ટિવિસ્ટે બહાર આવવું પડે છે, એમ આરટીઆઈ એક્ટિવિસ્ટને કેમ બહાર આવવું પડે છે? આ એક બહુ મોટો પ્રશ્ન છે. શું આરટીઆઈ દ્વારા એમને માહિતી નથી મળતી અથવા તેમની એક્ટિવિટીના કારણે આ કાયદાનો પણ દુરુપયોગ થાય છે? એ એની ઉપર આજે ચર્ચાની એક સોય એ તરફ જઈ રહી છે અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક એ વિષય આવે છે કે ભાઈ આરટીઆઈ ના આટલા સુંદર કાયદાને અનેક કાયદાઓમાં જયારે દુરુપયોગ થાય છે એમ આ કાયદાનો પણ દુરુપયોગ થાય છે. અને દુરુપયોગ ના થાય પણ નાગરિકોને હક મળે પોતાની સાચી વાત જાણવાનો, એના તરફ જાય એ આ કાયદાના આશયમાં સરકારો કામ કરી રહી છે. જી,
રાજભાઈ, આરટીઆઈ વિશે જ્યારે વાત કરવામાં આવે, આ કાયદાના દુરુપયોગની વાત કરી રહ્યા છે અશ્વિનભાઈ કે હવે દુરુપયોગ પણ થઈ રહ્યો છે. પહેલાં તો એ જાણવું છે કે શું ખરા અર્થમાં આપણા નાગરિકો આનો ઉપયોગ પણ કરી શક્યા છે?
અશ્વિનભાઈ, બે હજાર ચૌદમાં Gujarat માં કોની સરકાર હતી? બીજેપીની કે કોંગ્રેસની?
માફ કરજો, પહેલા શરૂ
એન્કરનું કામ તમે શું કરવા કરો છો ભાઈ?
દઉં છું, પ્લીઝ પહેલા મને સાંભળી લો.
Alright,
informative type show કરવો છે, મારે કોઈ જ પ્રકારની ડિબેટ નથી કરવી. એટલે આપના મતે કે નાગરિકોનો, લોકો, પ્રજાનો જે પ્રશ્ન છે એ હું આપને પૂછી રહી છું કે કારણ કે આપ પ્રજા સાથે સીધા જોડાયેલા છો, તો શું ખરેખર આપણે ત્યાં લોકોમાં એટલી જાગૃતતા છે આરટીઆઈને લઈને?
okay, right, perfect.
શું આરટીઆઈનો ખરા અર્થમાં લોકો ઉપયોગ કરી શક્યા છે?
બેન, તમને ખરેખર કહું, આરટીઆઈ ની જે પારદર્શિતા છે ને Gujarat માં છે જ નહીં. આ ત્રણ આરટીઆઈ છે, Gujarat માં જ સરકાર છે, જે જે તેની સરકાર હોય કે સત્તા હોય, એ લોકો એવું લખીને આપે છે કે ભાઈ તમે આરટીઆઈ એક્ટિવિસ્ટ, તમે સોશિયલ વર્કર હોવાથી અમે આ કલમ મુજબ તમને માહિતી ના આપી શકીએ. બીજું, અમિત જેઠવાની હત્યા થઈ, એ પણ એક આરટીઆઈ એક્ટિવિસ્ટ હતો બેન, એ કોઈ જજ નતો, એ કોઈ પોલિટિશિયન નતો. એ બી અમિત જેઠવા પાછળ શું ન્યાય મળ્યો? એવા કેટલા આરટીઆઈ ને દેશની અંદર, Gujarat ની અંદર મારી નાખવામાં આવે છે. જ્યારે એ લોકો, આજે મારી પાસે ત્રણ પિટિશન છે બેન, આ ત્રણેય પિટિશનની અંદર એકદમ સ્ટેટ દેખાય છે કે Gujarat સરકારની સાથે સાથે નેતાઓની પણ સંડોવણી ભ્રષ્ટાચારમાં છે. સાહેબ અત્યારે કહેતા હતા કે આપણે ખરેખર આ જે કાયદો છે એની અંદર અમારી બીજેપીની પણ સહભાગીદારી હતી. સાહેબ, બીજેપીની સહભાગીદારી હોય ને તો આરટીઆઈ એક્ટિવિસ્ટને ધમકી આપવામાં ના આવે. આ સૌથી વધારે ધમકી નેતાઓના કાર્યકર્તા દ્વારા આપવામાં આવે છે. ભ્રષ્ટાચાર ક્યાં નથી બોલો? આ ત્રણ પિટિશન છે મારી પાસે. તમારા સરકારી તંત્ર જેમ કે છે કે આ નથી, આવું છે, અને એના ઉપર જ ફરી જાય છે સાહેબ. આ પાંચ છે, પાંચ Gujarat માહિતી આયોગમાં અપીલ મારી ફાઇલ છે. લાઈવ એક્ઝામ્પલ, કેટલો મોટો ભ્રષ્ટાચાર છે કોર્પોરેશનનો બોલો. ક્યાં છે પારદર્શિતા? કોની પારદર્શિતા? દેશની અંદર છે ના નેતાઓ એકદમ એકદમ સિક્યોર છે, એમને કઈ નહીં થઈ શકે. દેશમાં સૌથી વધારે જોખમ એક એક્ટિવિસ્ટને હોય, જેને ગમે ત્યારે જાન માલની નુકસાની થતી હોય. બેન, આપણે બી દરરોજ ગમે ત્યારે ન્યૂઝપેપરમાં, છાપામાં, ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં, સોશિયલ મીડિયા પર જોતા હોઈએ છીએ કે દેશના અલગ અલગ ખૂણામાં ગમે ત્યાં આરટીઆઈ એક્ટિવિસ્ટની હત્યા થાય છે. આરટીઆઈ ની એક્ટિવિસ્ટ હત્યા કરવા પાછળ કોનો મેન હાથ હોય છે? આજ રાજનૈતિક પાર્ટી દળના હોય છે. સૌથી વધારે ભ્રષ્ટાચાર એ જ છે. જનતા તો દેશની છે ને બહુ સાહુકાર છે, જનતા પોતે ટેક્સ પે કરે છે, જનતા ક્યારેય કરપ્શન નથી કરતી. અને જ્યારે સત્તાનો કરપ્શન સામે આવવા લાગે છે ત્યારે એ પોતાની મોડી બસલ્સ, સામ દંડ ભેદ બધું લગાડીને ખલાસ જ કરી નાખવાનું છે. આ છે exactly history of R T I Act. અને આરટીઆઈ એક્ટમાં અમુક પેરામીટર પણ ચેન્જ કર્યા છે. જે પેરામીટર પેલા હતા જ્યારે એક્ટ બનાવવામાં આવ્યું હતું કે ભાઈ આ પેરામીટર અંતર્ગત જે તે અધિકારીને પણ સજા થવી જોઈએ, જે તે અધિકારીને પણ દંડના પાત્ર થવું જોઈએ. ક્યાં ગયું બેન? નથી, એક પણ ન્યૂઝપેપરમાં નથી આવતું છેલ્લા બે વર્ષથી. કેમ? હવે તો અમારા પ્રધાનમંત્રી કેન્દ્રમાં બેઠા છે ને, અમારો દેશનો ન્યાય તો સ્ટ્રોંગ બનવો જોઈએ, તો આ કમજોર ક્યાંથી થઈ ગયું?
હમ ઓકે, એટલે આપનું કન્સર્ન એ પણ છે કે પહેલાં તો આપણે ત્યાં લોકો આરટીઆઈને લઈને એટલા જાગૃત નથી, ના તો જાગૃત કરવામાં આવ્યા છે. બીજો સવાલ કે કદાચ જે જાગૃત છે એમને અવાજ ઉઠાવવો છે, અવાજ ઉઠાવવો છે, અવાજ દબાવી દેવામાં આવે છે અને એના કારણે એટલી બધી અરજીઓ થતી નથી.
બેન એક મિનિટ, હું તમને રોકવા માંગુ છું
અશ્વિનભાઈ, હવે અહીંયા હું આવું છું રાજભાઈ આપણી પાસે.
બેન.
હવે આપણે ત્યાં આ કાયદાને લઈને બે પાસા બની ગયા છે. જે રીતે આપણે વાત કરી કે હવે આનો દુરુપયોગ પણ થવા લાગ્યો છે ને એના પણ આપણે ઘણા બધા સમાચાર જોયા. જે ઉદાહરણ રાજભાઈએ આપ્યા કે આરટીઆઈ એક્ટિવિસ્ટ સાથે કે જે ખરા અર્થમાં ઉપયોગ કરી રહ્યા હતા, જે પ્રજાનો અવાજ બની રહ્યા હતા, એમનો જે હશ્ય થયો, એમની સાથે જે વ્યવહાર થયો, એ કદાચ ઘણા લોકોને આ કાયદાનો ઉપયોગ કરવા માટે લોકો નીરસ છે, કારણ કે આવી પરિસ્થિતિ થાય છે. અને બીજી તરફ એવા લોકો, એવા એક્ટિવિસ્ટ કે જે આનો દુરુપયોગ કરી રહ્યા છે. એટલે આ બે પાસા બની ગયા છે અને એવું નથી કે સરકારને ખ્યાલ નથી. તો સરકાર દ્વારા આ કાયદાને વધુ મજબૂત બનાવવા માટે કેમ એટલો સક્રિય રીતે પ્રયાસ નથી થતો?
ખાસ કરીને સરકાર દ્વારા આ કાયદાને વધારે ને વધારે મજબૂત કરવામાં આવે એના માટે ખૂબ સારા અધિકારીઓની નિમણૂક માહિતી અધિકારના કમિશનર તરીકે પણ કરવામાં આવી છે અને ત્રીસ દિવસમાં આ કાયદા અંતર્ગત જે પણ જે પણ નાગરિક છે એને માહિતી માંગી છે એને આપી જ દેવામાં આવે છે. એમણે જે માહિતી જોઈએ છે તે માહિતી સરકારશ્રી જે આપવા લાયક હોય બધી આપે છે, પરંતુ તમામ માહિતી ઘણીવાર એવી માહિતીઓ માંગવામાં આવે છે કે કોઈ પણ કોઈ બે પાર્ટી હોય એના કોન્ટ્રેક્ચ્યુઅલ જે ટર્મ્સ છે એને પણ તમે આપો. જો કાયદો એ કહે છે કે ભાઈ ટ્રાન્સપરન્સી, માનો કે કોઈ પણ કામ થયું છે તો એમાં ટેન્ડર પ્રક્રિયા થઈ છે કે નહીં, એની પ્રક્રિયા ઉપર ફોકસ કરે છે. પ્રક્રિયામાં જો કોઈ પ્રોબ્લેમ હોય તો એને કરપ્શન કહેવાય છે, પરંતુ એ પ્રક્રિયા થઈ જાય, એના નોટ્સ થઈ જાય અને એની અંદર પાછા એગ્રીમેન્ટ થાય જે બિઝનેસના બિઝનેસના એક ખાનગી જેવા પણ કહી શકાય, જેના કારણે એ ઉજાગર થાય તો બિઝનેસને નુકસાન થાય એવી માહિતીઓ પણ માંગવામાં આવે છે, જેના કારણે બિઝનેસના લોકોને એમ કહેવામાં આવે છે કે આ માહિતી અમે આપી શકીએ કે કેમ, અને ત્યારે એ પાર્ટી સરકારને ના પાડે છે કે અમારી આ માહિતી તમે ના આપી શકો, અને ત્યારે કોક ને કોક આરટીઆઈ ને આરટીઆઈ એક્ટિવિસ્ટને, જો નાગરિકો અને એક્ટિવિસ્ટ આ બેમાં પાછો ફરક છે, એક્ટિવિસ્ટોનો આશય અલગ છે, નાગરિકોનો આશય પોતાને હક મળે, પોતાને જાણવું છે, આ બે ફરક છે. એટલે ક્યાંક ને ક્યાંક એવી માહિતી આપવામાં આવે છે કે ભાઈ આ માહિતી અમે તમને નહીં આપી શકીએ. કહેવાનો મતલબ એવો છે કે એક્ટિવિસ્ટ છે, ખૂબ સારી વાત છે. કાયદાની જ્યારે શરૂઆત થઈ ત્યારે એનો પ્રચાર પ્રસાર કરવા માટે આવા અનેક એક્ટિવિસ્ટો આવ્યા હતા અને તેને તેને સમર્થન પણ આપવામાં આવ્યું હતું. હું જાહેર તમારા મંચ ઉપરથી એમ કહીશ, આ આ ડિબેટના માધ્યમથી જ્યારે ભાઈ એક્ટિવિસ્ટ નું કામ કરતા હોય એવું લાગે છે એટલે કહું કે અમિત જેઠવાને સૌથી પહેલા ઓગણીસો પંચાણું માં મદદ કરનાર આ અશ્વિન બેંકર હતા, ત્યારે અનુસૂચિત જાતિ વિકાસ નિગમનો હું ચેરમેન હતો.
તેઓ વન વિભાગની અંદર અનેકવિધ ચાલતી ખોટી પ્રવૃત્તિઓ પર પ્રકાશ પાડીને આરટીઆઈ કરતા હતા અને એમને અનેક વાર ભારતીય જનતા પાર્ટીની સરકારે ખૂબ સારી રીતે મદદ કરી. આદરણીય કેશુભાઈ પટેલની સરકારમાં પણ એમને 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 આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે સન્માન મળ્યું છે. પરંતુ ત્યાર પછી ક્યાંક ને ક્યાંક વિષય બદલાય છે અને વિષય બદલાય ત્યારે કોન્ફ્લિક્ટ ઉભા થાય અને ત્યારે આ પ્રકારે અમિતભાઈ જેઠવાનું જે નિર્દયી હત્યા થઈ, ખોટું થયું છે, તદ્દન ખોટું થયું છે, પરંતુ એક્ટિવિસ્ટની જે ભૂમિકા છે એના પણ આ કારણો જવાબદાર હોય છે. આની અંદર આપણે નહીં પડીએ. કોર્ટ એ જે પણ જવાબદાર હતા એને નિર્દોષ કરી ચૂકી છે, પરંતુ મારું એવું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક એક્ટિવિસ્ટો દ્વારા અધિકાર છે જાણવાનો એ નહીં કરતા ક્યાંક ને ક્યાંક કોઈ પાર્ટીને દબાવવા માટે અથવા કોઈ પાર્ટીને નુકસાન કરવાનો જે આશય હોય છે એના કારણે આરટીઆઈ એક્ટિવિસ્ટોને જોખમ ઊભું થાય છે અને ખોટું છે. જોખમ કોઈ રીતે ન થવું જોઈએ, પરંતુ દરેકે પોતપોતાની મર્યાદાની અંદર આપણે આ કાયદાનો ઉપયોગ કરવાનો છે. આ કાયદાનો ઉપયોગ સૌ નાગરિકો માટે છે, સૌ લોકો માટે છે, સૌને માહિતીનો અધિકાર છે, એ રીતે કરવો જોઈએ. મેં કહ્યું એમ ફરી એકવાર આરટીઆઈ એક્ટિવિસ્ટ લોકોની ભૂમિકા આ કાયદાનો પ્રચાર પ્રસાર કરી અને લોકો સુધી એનો લાભ અપાવવાની છે. આજે બે હજાર પાંચ અને બે હજાર ચોવીસ આરટીઆઈ નો કાયદો જન જનના લોકો અત્યારે જાણે છે, ઉપયોગ કરે છે અને પોતાને થતા અન્યાય અથવા પોતાને થતા ન્યાય અથવા સંતોષ માટે આ કાયદો નો ઉપયોગ કરીને તેઓ સંતુષ્ટ છે. સવાલ છે ક્યાંક ને ક્યાંક આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે કોઈ અધિકારીને દબાવવા છે, કોઈ કોઈ બિઝનેસ યુનિટને દબાવવા છે. આવી પરિસ્થિતિ થાય ત્યારે આરટીઆઈ એક્ટિવિસ્ટ અને સરકારના અધિકારી વગેરે કોન્ફ્લિક્ટમાં આવે છે. એ પણ ના થાય એટલા માટે હું આરટીઆઈ એક્ટિવિસ્ટ મિત્રોને વિનંતી કરીશ કે આપણી ભૂમિકા નાગરિકોને પ્રશિક્ષિત કરવાની છે, નાગરિકોને હક મળે, તમને પણ જાણવાનો અધિકાર છે, પરંતુ એ જાણ્યા બાદ અધિકારીને ફોન થાય, અધિકારી પર પ્રેશર આવે કે કોઈ બિઝનેસ યુનિટને નુકસાન થાય જેનાથી દેશનો વિકાસ રૂંધાય, ત્યારે અમુક આરટીઆઈ એક્ટિવિસ્ટો પર પ્રશ્નો આવે છે અને ખોટું થઈ રહ્યું છે એવું પણ ના થાય જોવાની આપણી સૌની જવાબદારી.
બિલકુલ રાજભાઈ, જે રીતે આપ વાત કરી રહ્યા હતા કે ઘણા બધા એવા આરટીઆઈ એક્ટિવિસ્ટ છે કે જેમણે અવાજ ઉઠાવ્યો ને અવાજ દબાવી દેવામાં આવે છે, એમની સાથે જે દુર્વ્યવહાર થઈ રહ્યો છે એ ખરેખર ખૂબ જ ચિંતાજનક બાબત છે, તેને લઈને તો ખાસ ધ્યાન આપવાની જરૂર છે. પરંતુ આપ જે વાત કરી રહ્યા હતા કે કાયદો નબળો કરવામાં આવી રહ્યો છે અને આપનો આક્ષેપ સરકાર તરફ હતો, પરંતુ એવું નથી લાગતું કે ફક્ત સરકાર જવાબદાર નથી કાયદો નબળો કરવા પાછળ? એવા આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ જવાબદાર છે કે જે આ કાયદાનો દુરુપયોગ કરી રહ્યા છે, જે આ કાયદાના નામે ફક્ત પોતાનો લાભ કરી રહ્યા છે. તો શું એમના માટે કાર્યવાહી, એમની પાછળ કડક કાર્યવાહી થાય, એવા એક્ટિવિસ્ટ પાછળ કડક કાર્યવાહી થાય એ પણ જરૂરી છે? આપનું માઇક પહેલા અનમ્યુટ કરી લેશો.
હા, ઓકે, સાચી વાત. અત્યારે રિસેન્ટલી Gujarat ના ડીજીપી થોડા સમય પહેલા જ આરટીઆઈ એક્ટિવિસ્ટ કેટલા છે, કોણે ક્યાં કરી છે, એના સમક્ષ કોઈ કાર્યવાહી પણ કરવામાં આવી. અને અત્યારે અશ્વિનભાઈએ કીધા કે ભાઈ જે લોકો ખોટી આરટીઆઈ કરીને હેરાન પરેશાન કરે છે એની સામે તો આપણે એક્શન લેવાનું જ બેન. હું કોઈ પણ આરટીઆઈ એક્ટિવિસ્ટ કે જે કરપ્ટેડ હું એને સપોર્ટ નથી કરતો. આજે હું પંદર વર્ષથી કરું છું, મેં બધા જનહિત માટે કર્યા છે, જનહિત માટે મેં આંદોલન કર્યા છે, જનહિત માટે મેં લડ્યા છે, પણ મેં ક્યારે કોઈ બિઝનેસ નથી કરી. અને સેકન્ડ, જે આવા બિઝનેસ કરે એની સામે એક્શન લઈને સરકાર પાસે પ્રૂફ અને વિટનેસ હોવી જોઈએ કે ભાઈ એને આ કર્યું છે. વિધાઉટ પ્રૂફ, વિધાઉટ વિટનેસ તમે કોઈ પણ આરટીઆઈ એક્ટિવિસ્ટને ડિફેમ ના કરી શકો. આ ખરેખર માનવતાની એક અંત કહેવાય, એનો અંતિકરણ કહેવાય. તમારી પાસે વિટનેસ છે, સરકાર પાસે વિટનેસ છે કે આરટીઆઈ એક્ટિવિસ્ટ એની સાથે ડીલ કરે છે, બિઝનેસ કરે છે, તમે એની અગેન્સ્ટમાં જઈને તમે એક્શન લો. પણ એવા આરટીઆઈ એક્ટિવિસ્ટને તો શોધો બેન કે જે એકદમ નોન કરપ્ટેડ છે. અમે સત્તર વર્ષથી કામ કરી રહ્યા છે Gujarat ના અલગ અલગ વિભાગમાં, એક પણ કરપ્શન નથી કર્યું. અને સાહેબ જેમ કહેતા હતા ને કે બિઝનેસને નુકસાન થાય છે, સાહેબ બિઝનેસને તો નુકસાન થશે જ્યારે સરકાર ભ્રષ્ટાચાર કરશે ને, તો અમારા જેવા લોકો પહેલા જ આરટીઆઈ કરવાના. આ હાટકેશ્વરનો બ્રિજ પચીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે સાહેબ, એને બિઝનેસ ના કહેવાય. ખરેખર આપણી ભૂલ છે, જે આપણે ભૂલ કરી હોય ને એ આપણે સ્વીકારવાનો કે હા આપણી પાર્ટી, આપણી સત્તા કે આપણા સરકારી માણસો દ્વારા ભૂલ થઈ છે, એના ઉપર આંગળીઓ ઉછળવાની છે. સારા કામ ઉપર ના ઉછાળે, પણ જયારે ખોટું થાય ને ત્યારે બધા દેશની નાગરિક અગેન્સ્ટમાં આવશે જ. સેકન્ડ, જે એક્ટિવિસ્ટ જે એક્ટ હતો right to information act two thousand five, જે કોંગ્રેસના શાસનકાળમાં બનાવવામાં આવ્યા હતા, એની અંદર કલમ હતી કે જો આરટીઆઈ એક્ટિવિસ્ટને જાનમાલનું નુકસાન હશે એને સંપૂર્ણ સુરક્ષા જે તે Gujarat જે તે પ્રદેશની પોલીસ આપશે, એને સિક્યુરિટી આપશે. કોણ આપે છે બેન? આરટીઆઈ કરીને આપ્યા ને બે કલાકમાં ફોન આવે, તને મારી નાખીશ, તને આમ પતાઈ નાખીશ. ક્યાં છે સુરક્ષા? આ ખરેખર કાનૂન આખો બદલાઈ ગયો છે. પોઈન્ટ નંબર ત્રણ, એ સાહેબે કીધું કે આરટીઆઈ એક્ટિવિસ્ટ અને નાગરિક બંને અલગ છે. હા સાહેબ, બંને અલગ છે, કારણ કે દેશની અંદર જે નાગરિક છે ને, આપણા દેશમાં એટી પર્સન્ટ લેબર વર્કર છે, એ લોકોને દેશમાં શું થાય છે નથી, પણ જે બીજા ભણેલા ગણેલા છે ને એ લોકોને ખબર છે કે આપણા દેશમાં ખોટું શું થાય છે. એટલે અવાજ દેશની જનતાની એક્ટિવિસ્ટ ઉપાડશે અને એક્ટિવિસ્ટ વિરોધ બી કરશે અને સામે બી આવશે. પોઈન્ટ નંબર ત્રણ ચાર, દિનેશ આપણે દિનેશભાઈ દિનેશ બોગા સોલંકી એ કોણ હતો? મેમ્બર ઓફ પાર્લિયામેન્ટ હતો અમિતભાઈ જેઠવાની. જયારે હત્યા કરવામાં આવી એની સામે શું એક્શન લીધું? એની સામે જે તે સમયે એના એની એની સાંસદ સભ્યતા રદ કરીને એક્શન લેવું જોઈએ. ત્યારે તમે એક સારા માણસ કહેવાઓ. અને હજુ બી દેશની અંદર કેટલા આરટીઆઈ એક્ટિવિસ્ટ રડાર પર છે સાહેબ? બેન, હું તમને કહી દઉં, ટોપ ટોપ ટેન ના આરટીઆઈ એક્ટિવિસ્ટ Gujarat ના રડાર ઉપર છે, જેને પતાવવા માટે છે ને એક એજન્સી ચાલી રહી છે. પણ એ ક્યાં છે ને, એ લોકો કરપ્શન કરતા નથી. આપણા દેશમાં કાનૂન છે, પણ કાનૂન કોના માટે? સજ્જન લોકો માટે, જે લોકો દેશ હિત માટે કામ કરે છે એમના માટે નથી. અમે વિરોધ પ્રદર્શન કરીએ દેશના હિત માટે, બેનર પોસ્ટર, પોલીસની ધરપકડ કરવામાં આવે છે, પોલીસ પકડીને લઈ જાય છે, અંદર રાખે છે, એ છતાંય બી અમે લોકો આંદોલન અમે અમારું ચાલુ રાખ્યું છે. અમે કોઈ દેશની અગેન્સ્ટમાં નથી, કોઈ નેતા કે પાર્ટીના અગેન્સ્ટમાં નથી, પણ એવા લોકોના અગેન્સ્ટમાં છે કે જે લોકો અમારી દેશની દેશમાં થતા ભ્રષ્ટાચાર અને દેશની જનતાના જે ટેક્સ ભરે છે એનો દુરુપયોગ થશે, અમે વારંવાર ઘરમાંથી બહાર નીકળીશું. અમને કોઈ એ નથી કે અમારી સાથે અમારી સાથે એકદમ પબ્લિક આવશે, એકલો માણસ બી અમે લોકો અમે પ્રદર્શન કરેલું છે અને અમારું પ્રદર્શન ચાલતું બી રહેવાનું છે. અમને કોઈ પાર્ટી કે પક્ષી કોઈ મોહ નથી કે અમે નેતા બનવાના છે. અમે જનતાના નેતા છે, કોઈ પાર્ટીના નેતા નથી.
બિલકુલ બિલકુલ, અને જરૂરિયાત પણ છે ભારતના નાગરિકોને તમામ આવા એક્ટિવિસ્ટની કે જે ખરેખર નાગરિકોના હિત માટે કાર્ય કરી રહ્યા છે, ખરેખર નાગરિકોના હિત માટે અરજી કરી રહ્યા છે. અચ્છા અશ્વિનભાઈ, આપે જે વાત કરી કે આપણે ત્યાં એવા ઘણા બધા આરટીઆઈ એક્ટિવિસ્ટ છે કે જે દુરુપયોગ કરી રહ્યા છે, તો એમના વિરુદ્ધ કડક કાર્યવાહી તો થવી જોઈએ. અચ્છા, આપણે ત્યાં એમના માટેની કાર્યવાહીની તો ઘણી બધી વાતો થાય છે, પરંતુ જે એક્ટિવિસ્ટ ખરેખર નાગરિકોની હિતમાં વાત કરી રહ્યા છે, જે એક્ટિવિસ્ટના કારણે ખરેખર નાગરિકોને હિત મળ્યો છે, આપણે ત્યાં એમને પ્રોત્સાહન માટેની કેમ વાતો નથી થતી? એવા આરટીઆઈ એક્ટિવિસ્ટને ઓળખાણ આપવામાં આવે, એમને પ્રોત્સાહિત કરવામાં આવે, એમને સાચી અરજીઓ એ કરે એના માટે પ્રોત્સાહન મળી રહે, એમને સુરક્ષા મળી રહે, તેના માટે કેમ ખાસ વાતો નથી થતી?
હમણાં જ મેં મારી વાતમાં કહ્યું, હું જવાબદારીપૂર્વક બોલું છું, અમિત ચાવડાને ખાંભામાંથી ઉઠાવીને ગાંધીનગરમાં મુખ્યમંત્રી સાહેબની ચેમ્બર સુધી લઈ જનાર હું હતો. ખૂબ સારા એક્ટિવિસ્ટ. પરંતુ મેં કહ્યું એમ આ પ્રકારે એક્ટિવિસ્ટ આંદોલન જે છે, જો આંદોલનના સ્વરૂપમાં બદલાવાની જરૂર નથી, કાયદો બની ગયો છે એટલે સૌને અધિકાર છે. આપણે એને પ્રશિક્ષિત કરી અને કાયદાની વિભાવનાના અંદર કામ કરવાની જરૂર છે. આજે Gujarat માં જે પણ બિઝનેસ અને જે પણ હમણાં એમણે કહ્યું કે બ્રિજ તૂટી ગયો, એની પર કાર્યવાહી થઈ, એના કોન્ટ્રાક્ટરને દંડ થયો છે, એની પર પોલીસ કાર્યવાહી થઈ, અધિકારી પર પોલીસ કાર્યવાહી થઈ, આ બધું થાય છે. એમાં એક્ટિવિસ્ટ આરટીઆઈ પણ એમનો રોલ છે અને ન્યૂઝપેપરનો પણ રોલ છે, મીડિયાનો રોલ છે અને જવાબદાર અધિકારી પદાધિકારીઓ લીધેલા એક્શનનો રોલ છે. એટલે આરટીઆઈ ના કાયદો ખૂબ સારો છે, એનો નાગરિકો ખૂબ ઉપયોગ કરે અને આરટીઆઈ એક્ટિવિસ્ટની સુરક્ષા બાબતે પણ સરકારે હંમેશા પગલા લીધા છે. અને હું આપને કહીશ કઈ રીતે પગલા લીધા, મારા મિત્રને કહીશ, Gujarat ની અંદર દરરોજ વિકાસના નામે નવા નવા પ્રોજેક્ટ આવે છે, વિકાસ થઈ રહ્યો છે, ત્યારે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ કરવાનું હોય છે અને એન્વાયરમેન્ટ ક્લિયરન્સમાં તમામ આરટીઆઈ એક્ટિવિસ્ટો માહિતી લઈને એ કાર્યક્રમમાં આવે છે અને કલેક્ટર એમને સંપૂર્ણ સાંભળે છે અને એમની સુરક્ષાની જવાબદારી લે છે. એક પણ વાર Gujarat ની અંદર એવું નથી બન્યું કે કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટે કોઈ પ્રશ્ન પૂછ્યો જાહેરમાં અને એને ગાડીમાં આવતા કોઈ રોક્યા હોય, આવું નથી બન્યું. જાહેરમાં બધાને પ્રશ્ન પૂછી શકાય છે, એનો જવાબ પણ જે પણ એજન્સીઓ હોય એને આપવો પડે. કોઈ કોર્પોરેશન હોય, સરકાર હોય કે કોઈ વેપારી યુનિટ હોય કે કોઈ ઉદ્યોગપતિ હોય, એમાં કોઈને Gujarat માં આવું પેનિક ફેલાવાની જરૂર નથી. પરંતુ ચોક્કસથી હું કહું છું, અમુક આરટીઆઈ એક્ટિવિસ્ટ આને ધંધો બનાવ્યો છે અને ધંધો બનાવી અને એમણે જે જે વ્યક્તિ સામે કે જે આગેવાન સાથે અથવા જે બિઝનેસ યુનિટ છે એની સામે આ કાયદાનો દુરુપયોગ કરી સીધા એમનો ગેરકાયદેસર અવેજ લેવાની માગણી કરી છે.
રાઈટ.
અને આવું થતું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આવા જાનના જોખમોના પ્રશ્નો બનતા હોય છે. આવું પણ ના બનવું જોઈએ, આવું પણ ના બનવું જોઈએ. એમણે જે ઉલ્લેખ કર્યો એ ઉલ્લેખમાં હું વાત કરીશ કે કોર્ટમાં દિનુભાઈ સાંસદ તરીકે હતા, તેમ છતાં એમને જેલમાં જવું પડ્યું અને કોર્ટે એમને નિર્દોષ છોડ્યા છે. આ પ્રક્રિયા ભારતના સંવિધાનમાં લખેલી છે અને એટલે કોર્ટની અંદર પ્રક્રિયા તમામ કામ માટે એમાં કોઈ સંસદ સભ્ય હોય કે સામાન્ય માણસ હોય એમાં ભેદ થતો નથી. કોર્ટ એનો ન્યાય કરે છે અને કોર્ટના ન્યાયને આપણે બધાય માનવા માટે બંધાયેલા છીએ. એટલે આ પ્રક્રિયા પ્રમાણે આરટીઆઈ પણ કર્યા પછી કોર્ટમાં પણ જવાય છે અને આરટીઆઈ દ્વારા સરકારનું પણ ધ્યાન દોરાય છે. અને સુપેરે આરટીઆઈ એક્ટિવિસ્ટને Gujarat માં ખૂબ સારું વાતાવરણ છે, એના કારણે ખૂબ સારા ફળ પણ મળ્યા છે, સરકારના ધ્યાનમાં આવે છે, સરકારના અધિકારીઓ પર પણ ખોટું કરતા પહેલા એક બેડીઓ હોય છે. એટલે આરટીઆઈ નો આ કાયદો અત્યારે હું એમ કહીશ ખૂબ સારી રીતે ચાલે છે.
જી
કોંગ્રેસના શાસનની અંદર ક્યાંક ને ક્યાંક એવા બધા કાયદાનો દુરુપયોગ કરી અને એના આગેવાનો જે કાયદાના માધ્યમથી અનેક લોકોને નુકસાન કરતા હતા એવું આજે નથી. કોઈ પણ આગેવાન આવા કાયદાઓનો દુરુપયોગ કરી અને કોઈને નુકસાન કરી શકતો નથી તેવું ભાજપના રાજમાં કહી શકું.
બિલકુલ બિલકુલ. રાજભાઈ, આપની જે વાત છે ટૂંકમાં જણાવશો, સમયનો અભાવ છે.
અશ્વિનભાઈ, કોઈ પણ પાર્ટીને આપણે છે ને ટાર્ગેટ નથી કરવાનું કે પેલા પાર્ટી એ કર્યું. નંબર વન, આપણી સૌથી મોટી ભૂલ છે. નંબર સેકન્ડ કે દેશની અંદર છે ને ન્યાય કોને મળે છે? જેની પાસે પૈસા, તાકાત અને મસ્કલ હોય ને અશ્વિનભાઈ, એને ન્યાય મળે છે, ગરીબોને ન્યાય નથી મળતો. આ મારો ટૂંકમાં બે છે. અને ત્રીજું, તમારી Gujarat માં સત્તા છે જે તે આ મારી પાસે એક લેટર છે. આ લેટરની અંદર છે ને, લેટરની અંદર પોલિટિશિયનની મદદથી મને બહુ હેરાન પરેશાન કરવામાં આવ્યો છે. પોલિટિશિયન્સની મદદથી મને હેરાન પરેશાન કરવામાં આવ્યો છે સાહેબ, છ મહિના સુધી. I am a R T I activist, I face so many problems. મને છ મહિના સુધી છે ઘરમાંથી નીકળવાની છે ને બહુ ડર લાગતી હતી. એટલે કાયદાને છે ને તમે પ્લીઝ રેક્ટિફિકેશન કરો, એની અંદર આપણે શું કરી શકાય એ કરો. અને એવા લોકોને જે આરટીઆઈ એક્ટિવિસ્ટ જે છે ને, જે નોન કરપ્ટેડ છે, એની લિસ્ટ બનાવો સાહેબ. અને સરકારને કોઈ એવા એક્ટિવિસ્ટને છે ને સારું કામ આપો, એ દેશ માટે સારું કામ કરશે. જે આરટીઆઈ એક્ટિવિસ્ટ ખોટા કરે છે તો ખોટા કરવાના છે, પણ એવા લોકો જે સારા કામ કરે છે, દેશ હિત માટે કરે છે, એની એક લિસ્ટ બનાવો.
મળવું જોઈએ. બિલકુલ, આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ કાયદો કે જેની વાત છે, ઘણા લોકો એને મજબૂત બનાવવા માટે ટ્રાય કરી રહ્યા છે, ઘણા લોકો નબળો કરવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ જો આ કાયદાને આપણે મજબૂત કરવો છે, આ કાયદાનો ખરેખર ઉપયોગ આપણે લેવો છે, તો લોકોએ જાતે જ જાગૃત થવાની જરૂરત છે. ત્યારે હાલ કાર્યક્રમ હોટ ટોપિક પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.